મિત્રો, સ્વાગત છે તમારું ફરી પાછું આજના આ સમાચારમાં. અંબાલાલ પટેલ હવામાનની આગાહી ઉપર મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. પ્રખ્યાત એક્સપર્ટ અંબાલાલ પટેલની નવરાત્રી દરમિયાન વરસાદની એક મોટી મિત્રો આગાહી આપવામાં આવી છે. 20થી ને 22 સપ્ટેમ્બર દરમિયાન આપણને એક હળવો વરસાદ જોવા મળશે અને 25 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી આપણને રાજ્યમાં અનેક જગ્યાએ છૂટા છવાયેલા વાદળો જે છે મિત્રો તે ખાસ કરીને જોવા મળશે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે ટ્રેક્ટરની સબસિડી ઉપર એક મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. ગુજરાત સરકારના આધુનિક ખેતીના માટે પ્રોત્સાહન આપવા માટે ટ્રેક્ટરની ખરીદી ઉપર મિત્રો 2025 અને 26ની ટ્રેક્ટરની કિંમતમાં મિત્રો 25% અથવા 1 લાખ રૂપિયાનો ઘટાડો અથવા મિત્રો સબસિડી તરીકે મિત્રો તમને આપવામાં આવશે. અત્યાર સુધી 76,000 ખેડૂતો એવા છે મિત્રો જેને પૂર્વ મંજૂરી પણ મિત્રો આપી દેવામાં આવેલી છે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો ખાદ્ય તેલ ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. તહેવારો નજીક આવવાથી રાજકોટમાં ખાદ્ય તેલના ભાવ મિત્રો ઘટ્યા છે. સિંગ તેલમાં 15 રૂપિયા, કપાસિયા તેલમાં 20 રૂપિયાનો અને પામ તેલમાં મિત્રો 10 રૂપિયાનો ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારે પામ સોઇલ તેલ જે છે મિત્રો એના ઉપર ડ્યુટી 20થી ને 20%થી ઘટાડી અને 10% મિત્રો કરી દીધેલી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો મગફળી રજીસ્ટ્રેશનના મુદ્દે સરકારની એક મિત્રો જાહેરાત સામે આવેલી છે. સૌરાષ્ટ્રમાં અનેક ખેડૂતોની મગફળી મિત્રો રદ થઈ તેવા મેસેજ મિત્રો તેમના મોબાઈલની અંદર આવી ગયા છે. પરંતુ સરકારે અહીંયા સ્પષ્ટ કર્યું છે કે આ ચકાસણીનો એક ખાલી ભાગ છે, ગભરાવાની કોઈ જરૂર નથી. સેટેલાઇટ સર્વેના આધારે વાવેતર ન દેખાતા હોય એવા લોકોને આ મેસેજ મિત્રો આવેલા છે. પરંતુ મારો એક અહીંયા ક્વેશ્ચન છે કે જો સેટેલાઇટની સિસ્ટમ રાખેલી જ છે તો પરંતુ એ ન હાલતી હોય અને મેસેજ ખેડૂતના મેસેજની અંદર મોબાઈલની અંદર મિત્રો આવે આવું આપણે કરવું જ શું કરવાના જોઈએ? ખેડૂતને જો પાક બગડી જતો હોય તો એ શું કામ એના ફોટો નથી આવતા, કેમ આના જ ફોટો મિત્રો આવે છે? એવું પણ એક ક્વેશ્ચન થાય છે. ઘણા બધા લોકોને ખેડૂતના પ્રશ્ન મિત્રો સામે આપણી સામે આવતા રહીએ છે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની મિત્રો સહાય છે. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ કુદરતી આફત જે લોકોને થઈ છે તે લોકોને 33થી ને 60% જો કોઈ પણ નુકસાન થયેલું હોય તો હેક્ટર દીઠ એ લોકોને 20,000 રૂપિયા અને 60%થી વધુ નુકસાન થયેલું હોય તો 25,000 રૂપિયાની સહાય જે મિત્રો એ લોકોને મળશે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો બોરવેલ માટે 90%ની સબસિડી છે. કેન્દ્ર સરકારે અને કેન્દ્ર મંત્રીએ આપણને જાહેરાત કરી અને કીધેલું છે કે ખેડૂતોને બોરવેલ નાખવા માટે 90%ની સબસિડી પ્રથમ તબક્કામાં તેમને 24,000 રૂપિયા બોર બનાવવાનો સંકલ્પ મિત્રો તેમ લોકોને મળશે. તો બસ આજના સમાચારમાં આટલું. કઈ આવા સમાચાર રોજ જોવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.